હેલો મિત્રો, સ્વાગત છે તમારું દ્વારકા ધામમાં. તમને ખબર છે કે આ જન્માષ્ટમી છે, દ્વારકાધીશનો બર્થડે, તમે દ્વારકા પહોંચી ગયા ઈ.
અમે દ્વારકા આવી ગયા છીએ બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તમને દેખાય કે ભીડ એટલી હો.
દ્વારકાધીશ નું મંદિર તો બતાવી દે આ બાજુ રહી.
એ લે મારા જય દ્વારકાધીશ. શેઠ સાંભળ્યો
અમારા બાબા મને
દ્વારકાનું મંદિર હો.
હા, પણ તો ખરા એને
ઓલો ફૂલ હો.
અમાર તિલક જો, અમે શું કરીએ એમ કઈ કરી. રાધે કૃષ્ણ,
સાચી માસી ક્યાં છે, ક્યાં શું લખાયું? એ આ શું હે બધું નાટક?
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ. એ આ તો ભક્તાણીઓ. હા હા હા. મિત્રો, દ્વારકાધીશમાં પહોંચી ગયા હો. કેવી ગરદી છે?
બહુ ગરદી છે. આજ તો આઠમ છે, ભગવાનનો તહેવાર છે, છે મંદિરમાં.
કેવા છે?
બંધ કરી નાખ્યો માર્ગ.
હાય હાય.
હવે બંધ છે માર્ગ.
આમીન જતા લાગે જો, આમીન
ઉપરથી જતા ઉપર
ઉપર નહીં.
તો મિત્રો, આ છે ગોમતી ઘાટ.
નહીં, આગળ બંધ છે, પાછો વાળું પડશે.
જો ભગવાનનું મંદિર. કોઈ ભગવાન ટીવીમાં દર્શન કરવા હોય તો કરી લઈએ.
નહીં, એ બંધ છે ટીવી તે. થોડા ભૂલ્યોની જ્યાં અમે જતા રહી ગયા ને ગમતી ઘાટમાં.
હા.
એ જો દાદા કે પૂછી દાદા ને સનો હકે
જો મિત્રો, આમ બતાવી દે માસી જો મેં કે કૃષ્ણ કર્યા.
નીકળે
પોલીસ વાળા બંદોબસ્ત માટે
હા, અરે કૃષ્ણ કર્યા ભાઈ ભાઈ મા દીકરો જો.
નાના અંદર આગળ જાય નહીં ને એટલા માટે આગળ ફેરવાય પબ્લિક આમ સીધી રાખે, ડૂબી જવાની જાવે.
એટલે બચાવવા માટે. હા, ડૂબી જવાની હિસાબે. હા, કારણ કે 50-50 રૂપિયા ફેરવા રાખે.
સમજી પડી? ના ના ના, જો તો નહીં ખોટ્યું ખોટ્યું ભાઈ સપોર્ટે આમ થઈ ગયો રસ્તો ઉપરો. બજારમાં ઓલા રસ્તે જવું પડે આમ.
આપણે અવરા આયા હી હો. હેડા આમ વાત.
બજારમાં આમ રહી ગયો, આની વાહેથી જવાય બજાર.
હા હા, એનો બજાર
આ ક્યાં ખબર છે બંધ કરી હોય?
હા, હતું જ ને પણ.
આ રહ્યો રસ્તો આની વાહે, એ બંધ રહી જાય.
હા
રસ્તે નથી હું તો બજારમાં તમારી આવે.
હા, જા અમે ને પપ્પાએ બે રાધા કૃષ્ણ નહીં લખાય, અમે લખાઈ દઈશું, બધાએ લખાયું. દોસ્તો, ગરમી એટલી હો, તાપ એટલો હે, બહુ ગરમી. અરે એસી હે હવે.
હવે આમ જવાનું આવે ને એ ધ્યાન રાખજો.
જય ગરમી હે મમ્મી.
ગરમી બહુ છે. અમે ગોમતી ઘાટ આવ્યો હે, અમે ગોમતી ઘાટ નો માન આવીએ. અમે તો સવારમાં નહીં નાયા, આમાં નહીં નાવું, આમ નહીં નાવું.
ગોમતીજીના દર્શન કર્યા?
ના.
હા હા
હા હા, દર્શન કરીને આયા.
ગોમતીજી.
ઘાટના દર્શન કરીને આયા.
આજ બહુ ગંદી હે ને મમ્મી?
નવગંડી હે, તહેવાર હે, આઠમ આઠમ છે, કૃષ્ણ ભગવાન વાલા બિહારીની આઠમ. આઠમ ગોકુળ આઠમ હે.
હા.
આઠમ હે. આયા એટલે દર્શન કરવા આયા હે અમે. હોય તો અહીં દરવાજા બંધ હે, તો ગામમાં ગાડી ચલતા હે, ચલતા હે ગામમાં ગાડી आता હે. તો હાલી હાલીને બહુ ટાંગ દુખે અને હાલી હાલીને ટાંગા દુખે, તો થાકી જાય. આઈટમ હે, ભગવાનની આઈટમ હે મારે. હા, ભગવાનની આઈટમ હે મારે. હાલી હાલી થાકી ગઈ.
હા.
આ બધા લઈ જો, આ બધું.
ગરમી ગરમી હે હો, ગરમી ગરમી હે.
ગરમી તો હોય જ ને, આજ ગોકુળ આઠમ હે કૃષ્ણ ભગવાનની.
ગોમતીમાં દર્શન કરી આયા?
ગોમતી ઘાટમાં દર્શન કરીને આયા.
કરીને આયા, હા. આમ જો આંટી માસી મને કેવું હશે મીઠું પાણી?
ખારું મીઠું.
હા હા, હે ભરી જવું પડશે ઘરે.
બે ઘડીક ના તેડવો પડે, હાથ દુખવાઈ ગયો મારે, ઘડીક એમ ના તેડવો પડે.
તમે જવો તો પિંજો બે આ ભાણી કેવું કરે આમ તો.
ખુશ કઢાવવામાં જોઈ એની માતાની એની.
આ રહી.
ગાઈસ, તમને પણ ખબર કે મારા હાથ દુખવાઈ ગયો.
ખોટું બોલે હે.
પણ ગાઈસ, તમે જોવો છો કે મારામાં કઈ હાથ તાક નથી.
હાય.
હાલો ગાઈસ, એવું નથી, એમાં એવું હે ક્યારે ને પેટમાં જ પતલી અને આમ તાકાત વાળી.
એવું હા?
હા ગાઈસ, જુઠ્ઠું બોલે છે. તમે કોમેન્ટમાં બતાવજો કે હું જાણું છું કે પાતળી પતલી જ છે, પણ એ તાકાત વાળી.
આ લાઈન દર્શન જોઈ લો.
જો.
લાઈન દર્શન.
હે હાય.
જો મિત્રો, આ લાઈન દર્શનની હો,
દેખાતી નહીં કેટલી લાંબી છે, બહુ લાંબી
લાંબી લાઈન હે દર્શનની.
આ પણ હે દર્શન લાઈન.
મયુર કરે ને રાધે કૃષ્ણ.
મયુર કરાઈને આવ્યો રાધે કૃષ્ણ. મયુર દેખાડતા.
મયુર તો બોલે એટલું જ છે. તારું
હેલો મિત્રો, તો અમે વહાણવટી સિકોતર માતાજીના જૂના મંદિરે પહોંચી ગયા છીએ, જ્યાં એમને વર્ષોથી સત્ય ઇતિહાસ બની ગયેલો છે કે અહીંયા એવું હો કે જે માતાજીનું મંદિર છે ને એ હે ને એ ઉપર હે, જ્યાં આમાં ચડવાનું હોય તો બધા ચડો ઉપર હે. અમે તમને ચડીને બતાવશી. એમાં એવું હોય કે જે આ દરિયો તમે અત્યારે હાલ જોયો ને એ દરિયા
ઇતિહાસ જાણવો હોય,
બોલો ઝાલા,
ઇતિહાસ જાણવો હોય તો ઉપર જઈને બતાવી દઉં એમને.
તો ઇતિહાસ શું હે?
ઇતિહાસમાં જો એવું હતું કે જગડુશા જગડુસા વાણિયો હતો અને એની ફેમિલી સાથે હુડકામ બેહીની દરિયો પાર કરીને ફરવા જતો હતો.
હા, હા બોલો છે. હા, એ ઉપર જઈને બોલજે ને.
દરિયો પાર કરીને આમ છે બોલો. ઉપર
મિત્રો હવે થાકી જાય હો, જરીક ચડે થાકી ગયા, થોડુંક ચડે તો થાકી જાય.
કે મિત્રો હવે થાકી ગયા ગયું. આ પડશે મળા કોમલ
માણસ તો જો નહીં થાક્યો લાગતો હો.
મારો.
તારો થાકી ગયો બેટા?
ના ના નહીં થાકી ગયો.
તાર આયા એ મિત્રો આ પડે એવું હો
એ ગાડી સ્લીપ માર
સ્લીપમાં
પડતો નહીં ગાના.
હા એ સસરા હાથ ચાલશે, પડી જઈશ ન કરું.
અરે
આગે પડે તો મન
મિત્રો થાકી ગયા.
કાઢી નાખો લ્યા. જો કાઢી નાખ્યા હગા હાથે ચંપલ, હગા હાથે કાઢી નાખ્યા.
શું છે વાણી?
ચંપલ પહેરીને એટલે ચડાતું નહીં.
થાકી જાય.
જવાય હા આટલે ના કેમ આટલે ચડી જાય થાકી જાય. હા બીજો ભાઈ બાપા.
વાણી હા ચાલજે હો માસી.
હા હા,
હા હજી નાખું લોકેટ
આ જો પડે જોઈએ.
કશો વાંધો નહીં, તો રહેવાનું તારે. બધા જ અહીંથી ઉપરથી
આઈને બતાવી દો.
ઓલું કેટલું મસ્ત હે.
કોમલ શું કરો છો?
આ ટેકડી બનાવી
હા તો બનાવી નહીં, અમે જઈએ હી.
જો હેડો
બેન સસવારો કેમ મેલ દીધો? બાબન જમણો દાદા ગેલો.
ડાબે હોંકારા કરે, જમણે હોંકારા કરે હો.
અને
આમ કરે હોંકારા કરે, આમ કરે હોંકારા કરે.
મિત્રો હવે બહુ દૂર નહીં હો, દેખાડી દઈએ તમને આ જેડ. મિત્રો આપણી મંદિર દેખાણી.
આવી ગયું છે હવે તો.
મિત્રો મંદિર દેખાણી, જૂનું મંદિર
સીમા નહીં હાલત નહીં તો ક્યાં થાય?
હેઠે હે ને મંદિર છે બની નવું બનાવ્યું, ના જૂનું મંદિર હેઠે ને જૂનું હો.
જૂનું સ્થાન નાખે.
અરે એ આરો તો હવે હાથે જંગલમાં જાય.
હાલો ટાઈમ નહીં લો. હા
થાકી જાય. મોટા બેન ની હે?
મિત્રો હું થાકી જઈ છું.
મોટા બેન આયા હો?
ના મારી મમ્મી તો રેસ જ ના રે કે હું નીચે રહું કે હું નહીં આડી.
અને દાદી?
દાદીમાં કે આપણામાં બાવળામાં બંધ નહીં અડવાનું એટલે દાદીમાં એ નહીં આયા.
હા બસ દાદી ને આઠમ હે ને.
હો દાદી કશું આજુ નહીં, દાદા એ નહીં આયા.
અને દાદા?
દાદા ગાડી હા, અમે આટલા દાયા છીએ.
મિત્રો બધા નહીં આવે પણ અમે છોકરા છોકરા જાય હી. એ ભાણી નહીં
મોટા આવે હા ભૂખ્યા છે.
મિત્રો, હું અહીંથી ઠેકડો મારું છું. મિત્રો, હું અહીંથી ઠેકડો મારું છું.
મારી દે, નહીં જરૂર માર દે.
એ તો છે.
જો મિત્ર, આ જૂનું મંદિર હે.
આ જૂનું મંદિર જો સ્થાનક. આ છે હર્ષદ ભવાની કોયલા ડુંગરા વાણવટીમાં, જેમ કે
હું અહીંયા રાખું તો મંદિર ઇંગ્લિશ પર ઇતિહાસ બોલજો.
મંદિરનો લેજન્ડ મારે લેજન્ડ.
આગળ જઈને ઉભી રહી છે.
ઉપુ.
હા, એ વચ્ચે ઇતિહાસ બોલજે.
વચ્ચે. હાલો દોસ્તો, તો તમારું સ્વાગત છે દર્શન
પાછી ઉભી રહો.
Darshan family બ્લોકમાં. તો આ છે હર્ષદ ભવાની માનું મંદિર, વાણવટી માનું, કોયલા ડુંગર એટલે કે હર્ષદ ગામ.
હા.
અને આનો ઇતિહાસ છે કે એક જગડોસા હતો અને એની ફેમિલી સાથે એ હુડકામાં બધા દરિયામાં જતા હતા.
હા. દરિયામાં. હા.
અને પછી બહુ વાવાઝોડું ને દરિયો ગાંડો બન્યો.
દરિયો તોફાને ચડ્યો. હા.
દરિયો ગાંડો બન્યો ને તો એનું હુડકું રહ્યું ને ડૂબવા લાગ્યું.
હા.
એટલે પછી જગડુ સાહેબ પોકાર કર્યો વાણવટી માને કે માં, હવે તું અમને બચાવજે, દરિયામાંથી બચાવજે.
હા. દરિયામાંથી. હા.
બે છોકરા જગડુસાના, જગડુસા અને જગડુસાના ઘરના ચાર જણા હતા.
હા. હા. હા.
હુડકામાં બેઠા હતા. પછી બચવાની તો શક્યતા હતી જ નહીં.
હા.
પછી જેવા જગડુસા વાણવટી માં પોકાર કર્યો ને એ ભેગા જ માં પહોંચી ગયા અહીંયા ત્રિશુલ.
માં દરવાજેથી
ઉપરથી દોડીને માં નીકળી ગયા.
દરવાજેથી નતા નીકળ્યા?
દરવાજેથી નહીં, ઉપર ગફર દોડી નીકળી ગયા માં.
ગફર દોડી હે.
જેવો એને પોકાર કર્યો ને કે માં આવજો તો હવે બચાવવા, એ ભેગા જ માં આગળથી તો ન આવ્યા પણ ઉપરથી દોડીને ત્રિશુલ લઈને માં નીકળી ગયા.
બચાવ, નીકળી ગયા.
અને ઉપરથી ગયા ને ભેગા ડાયરેક્ટ દરિયામાં. જે ઓલું હુડકું ડૂબવા જતું હતું ને એ ડાયરેક્ટ આમ ત્રિશુલ મારી દીધું માએ, એટલે ચારે ચાર બચી ગયા જગડુસા વાણી.
દરિયામાં. હા. ત્રિશુલ મારી દીધું માએ, બચી ગયા.
તો આ હે આનો ઇતિહાસ.
ઇતિહાસ. મિત્રો, ઇતિહાસ તો તમને ખબર પડી જ ગઈ ગયો.
આવી માં હે જો જગડુ સાહેબ પોકાર કર્યો.
જો કે આમ અમારા પેઢીમાં પૂજાય જ છે.
અમારી માં હે આના ઘરની, આમને અહીંની હે ને મારા સાસરી અમારી માં હે વાણવટી.
આ જૂનું મંદિર તમારે છે.
હા, અમારે હે,
તો મિત્રો, અમારે વાદર લેતી હોય,
અમારે હે. આવી માં હે જો, આવી માં હોય છે. ગમે ત્યાં તમે ડૂબાવો ને તો માની યાદ કરજો એકવાર, હાજર થાય માં, એવી માં હે.
અડધી રાતે પુકાર કરો ને હાજર થાય એવી માં હે.
એકવાર તમે એનું નામ લઈને યાદ કરીને તો જોજો, ગમે ત્યાં તમે ફસાણા છો, માં બચાવવા આવશે તમને.
હેડો મા જોડે દર્શન કરી આવીએ.
ચાલો.